મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. ગાંધીધામ ઓસ્લો ગોલાઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ પર લાંબા સમયથી બનેલ પુલ, જે ઉદ્ઘાટનનું રાહ જોઈ રહ્યું હતું, જે ટ્રાફિકની સમસ્યા હલ કરવા બનાવેલું હતું, જેનું અત્યાર સુધી ગાંધીધામ આદિપુરની જનતા ઉદ્ઘાટનની રાહ જોઈ રહી હતી, તે પુલનું ઉદ્ઘાટન ગાંધીધામ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું. થોડા સમય માટે ગાંધીધામની જનતાને ટ્રાફિકની સમસ્યાથી રાહત મળેલ હતી. ટ્રાફિકની સમસ્યા હલ થાય તથા વાહક ચાલકોને ભોગવી પડતી હાલાકીના રાહત મળે તે માટે ગાંધીધામ કોંગ્રેસની ભારતીય જનતા પાર્ટીને સત્તાધીશોને અંધારામાં રાખીને પુલનું ઉદ્ઘાટન કરેલું હતું. તે સમયે ગાંધીધામ કોંગ્રેસનું હોદ્દેદારો જેમ કે ભરત ગુપ્તા, ભરતભાઈ સોલંકી, બળદેવસિંહ ઝાલા, ગાંધીધામ મહિલા કોંગ્રેસ પ્રમુખ અમૃતા ગુપ્તા તથા કોંગ્રેસના અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. થોડા સમય માટે આદિપુર વંદનની જનતાને પુલ ઉપરથી પોતાના પસાર કર્યા હતા, પરંતુ પોલીસ તંત્ર દ્વારા પુલને ફરીથી બંધ કરી દેવામાં આવ્યું હતું. સ્થાનિક જનતાએ થોડા સમય માટે પુલ પરથી પોતાના વાહનો પસાર કરી ટ્રાફિકની સમસ્યાને રાહત મેળવી હતી.
भारतीय जो गुजर चुके हैं उनके लिए ओम शांति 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 शांति। आप सभी का यहाँ आए धन्यवाद।